વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Massey ટ્રેક્ટર છે, Massey સાદું પાંત્રીસ એચપીનું ગોળ મોડો ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, કંપની ફિટિંગ જ એન્જિન જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું. ઓગણીસો અઠ્ઠાણુંના મોડેલનું આ ટ્રેક્ટર છે અને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. બાકી એકદમ સારું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે ને તો પાછળથી તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા જોવા મળશે અને ટાયર મોટા ટાયર છે તે કંપનીના છે. કંપનીના ટાયરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર, Massey ગોળ મોડો સાદું ટ્રેક્ટર અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. જે કોઈ મિત્ર આ ટ્રેક્ટરની ખરીદી કરશે તેને પાર્સિંગ કરાવવાનું રહેશે. તો વધારે માહિતી માટે અશોકસિંહનો પણ તમે કોન્ટેક કરી લેજો. કિંમત માત્ર પંચ્યાસી હજાર. આ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ આપેલું છે અને તેમના મોબાઈલ નંબર છે એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી Massey ટ્રેક્ટર લઈ શકો છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર છે, બ્લુ કલરમાં ટ્રેક્ટર છે અને બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક, પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ તમે આ ટ્રેક્ટર લઈ શકશો. એટલે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે પાછળથી ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા.
એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. ટાયર પણ એંસી ટકા જેવા નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. કિંમત બે લાખ અને ત્રીસ હજાર. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા અને ડીસા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બ્યાસી ડબલ જીરો ચોવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે અને ઇકબાલભાઈને વેચવાનું છે. સાવ નવું રોટાવેટર બે હજાર બાવીસના મોડલનું છે, માત્ર એક જ વર્ષ ચલાવેલું, એક જ વર્ષ વાપરેલું, કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર, ટોટલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં જ છે રોટાવેટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ તમે ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકબાલભાઈનો કોન્ટેક કરજો, ઇકબાલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. આગળ વિડીયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો ઇકબાલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે ત્યાં. બાકી આ રોટાવેટર છ ફૂટનું રોટાવેટર છે, મોટું છ ફૂટનું રોટાવેટર છે, તમે મોટા ટ્રેક્ટરમાં આસાનીથી ચલાવી શકશો. છ ફૂટનું રોટાવેટર બે હજાર બાવીસના મોડેલનું, શક્તિમાન કંપની છે, એક વર્ષ વાપરેલું, સાવ આખું ન્યૂ કન્ડિશનમાં, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં રોટાવેટર છે. કિંમત માત્ર પંચ્યાસી હજાર, પંચ્યાસી હજાર કિંમત પણ અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ડૈયા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ઇકબાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઇકબાલભાઈ નામ અઠ્ઠાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી અને તમે આ રોટાવેટર લઈ શકો. ઇબ્રાહિમભાઈને આ ભેંસ વેચવાની છે, સારી ભેંસ છે, સાવ સોજી, ટોટલ જવાબદારીવાળી ભેંસ. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજા વેતરની અંદર છે, ત્રીજું વેતર વ્યાવાની છે અને માત્ર ત્રણ દિવસની કાચી છે, એટલે કે આ વિડીયો તમે એક બે દિવસ પછી જોશો તો વ્યાય પણ જશે અને વેચાઈ પણ જાય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. તો બેથી ત્રણ દિવસની જ આ ભેંસ કાચી છે અને આગળના વેતરમાં દૂધ નવ લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું અઢાર લીટર દૂધ છે આ ભેંસનું અને દૂધ વધી પણ જાય. બાકી ટોટલ જવાબદારી. વધારે માહિતી માટે તમે ઇબ્રાહિમભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક ઇબ્રાહિમભાઈનો કોન્ટેક કરી લેજો, ઇબ્રાહિમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ રૂબરૂ જોવા જાવ તો ઇબ્રાહિમભાઈનો કોન્ટેક કર્યા વગર ના જાતા, કેમ કે ભેંસ વેચાઈ જશે.
તો તમારે ખોટો ધક્કો થશે, એટલે પહેલાં ઇબ્રાહીમભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો ભેંસની કિંમત એક લાખ અને દસ હજાર રાખેલી છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ અને માંગરોળ આ ભેંસ જોવા મળશે. ભેંસ લેવી હોય તો ઇબ્રાહીમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનું ઉપર નંબર મળી જશે. ઇબ્રાહીમભાઈ નામ એક્યાસી ચાલીસ પાંચ વાળા નંબર પર ફોન કરી. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે રમઝાનભાઈને. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું, અંદાજે બે હજાર બારના મોડલનું આ ટ્રેલર છે. સારું ટ્રેલર છે, સાચવેલું છે, તળિયું ચોખ્ખું જોવા મળશે, સાઈડ પતરા સારા, જાજો સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં આખું ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રમઝાનભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ આગળ, વિડીયો પૂરો જોવાનો છે. બાકી ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે ટ્રેલરના, નવા જ નાખેલા છે. બાકી કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને ડોક્યુમેન્ટ જોવા નહીં મળે, કાગળિયા વગરનું આ ટ્રેલર છે અને કિંમત માત્ર પંચ્યાસી હજાર. કિંમતમાં પણ ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર. રમઝાનભાઈએ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો અમદાવાદ અને નળ સરોવર મેણ ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેલર લેવાનું હોય તો રમઝાનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની તમને નીચે જ નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમઝાનભાઈ નામ છે અને તેમના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ એકવીસ વાળા. Massey ટ્રેક્ટર અને તેની સાથે ઓજાર આપવાના છે, વ્યાજબી ભાવે તમામ વસ્તુ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર કયું છે, કયા ઓજાર છે, શું મોડલ છે, ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આગળ તમને મળી જશે. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો Massey ટ્રેક્ટર છે, Massey ગોળ મોડો ટ્રેક્ટર છે. ઓગણીસો અને ચોર્યાસીના મોડલનું અત્યારે ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, આખું સ્લેપ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓગણીસો અને ચોર્યાસીના મોડેલનું એન્જિન પાવરફુલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરને એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર અને ઓજાર રૂબરૂ જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે.
અને સાથે ઓજાર આપવાના છે, જેમાં કપાસ ઢૂંઢવાનું સાધન, કોષવાળો પાંચડો અને સુપડી, આ ત્રણ સાધન આપવાના છે. તમે વધારે માહિતી મેળવવી હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો ટ્રેક્ટર ઓજારના. કિંમત ટ્રેક્ટર અને ઓજારની અઢી લાખ, બે લાખ પચાસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને અવળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.